ahmedabad જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor શૈલેષ પરમારે બાવળા તાલુકાના કેરાલા ગામમાં ગેરકાયદે તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ doctor ને ઝડપ્યો અને અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી. તો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ બોગસ doctor ને ઝડપતા બિન અધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડિગ્રી વગર બિન અધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકો દ્વારા દર્દીને યોગ્ય પદ્ધતિસરની સારવાર આપવામાં ન આવે તો વધુ તકલીફ થઈ શકે છે અને લોકોએ પણ આવા લેભાગુ બોગસ ડોક્ટરો પાસે સારવાર ન કરાવવી જોઈએ. સારવાર માટે દર્દીએ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ અથવા તો ક્વોલિફાઈડ doctor પાસે જઈને જ સારવાર કરાવવી જોઈએ.
આજરોજ બાવળા તાલુકાના કેરાલા ગામ ખાતે અનન્યા multispecialtyhospital ખાતે એક વાયરલ વિડીયોના બાતમીના મળતા અમે આજરોજ અહીંયા આગળ વિઝિટ કરેલી કેરાલા ખાતે. તો જાણવા મળેલું કે ત્યાં આગળ એક યુવાન વયની દીકરીનું અવસાન થયેલું પરમ દિવસના અને એનો વાયરલ વિડીયો ફરતો થયેલો. જે મારી ધ્યાને આવતા આજરોજ અહીંયા આગળ વિઝિટ કરી અને તાત્કાલિક અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું, જે અંતર્ગત જાણવા મળેલ કે કોઈ ચાવડા મેહુલ નામનો વ્યક્તિ જે છે, જે નોન medicle પર્સન છે, એ આ multispecialtyhospital ચલાવી રહ્યા છે. અહીંયા આગળ સ્ટાફને પણ પૂછતાછ કરતા એ તમામ સ્ટાફ પણ અજાણ હોવાનું માલુમ પડેલ. અહીંયા આગળ કોણ doctor આવે છે એ પણ તમામ સ્ટાફને ખ્યાલ નથી. અહીંયા આગળ સર્ટિફિકેટ પણ કોઈ પણ doctor ના જોવા મળેલ નથી. કોઈ પણ ફાઇલ ઉપર કોઈ doctor નું નામ કે કોઈ એડ્રેસ પણ લખેલું નથી અને આ રીતે એ લોકો છેડછાડ, દર્દીઓના જાન ઉપર જોખમના આધારે એ લોકો અહીંયા આગળ કામગીરી કરવાનું માલુમ પડતા અમે આજરોજ અનન્યા multispecialtyhospital કેરાલા ને આજરોજ અમે પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવેલ છે.